ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે અકસ્માતનો મામલો સામે આવી રહ્યો છે. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતનો મામલો સામે આવી રહ્યો છે. અકસ્માતમાં રાજુલા જાફરાબાદ વિસ્તારના અગિયાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. રાજુલાના માંડળ, મોરંગી, કોટડી ગામના ચાર વ્યક્તિના મોત થયા છે. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. મૃતકના પરિવારને સાંત્વના આપી છે. હોસ્પિટલમાં ડોક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. અકસ્માતમાં કસૂરવારો સામે કાર્યવાહી કરવાનું હીરા સોલંકીનું નિવેદન છે.
નમસ્કાર. આજરોજ સવારના વહેલી સવારે ત્રાપજ મુકામે ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. ભગવાન એની આત્માને શાંતિ આપે. અને રાજુલા મત વિસ્તારના ત્રણ ચાર લોકોને મૃત્યુ પામ્યા છે એ ધ્યાન ઉપર આવ્યું છે. તાત્કાલિક જ આ વિષય ઉપર હોસ્પિટલમાં ધ્યાન ઉપર મૂકવામાં આવ્યું છે અને લોકોને સારવાર, જે લોકો ઈજાગ્રસ્ત છે એને સારવાર માટે પણ અમે ડૉક્ટરો સાથે પરામર્શ કર્યા છે, એમના પરિવાર સાથે મુલાકાત કરવાના પ્રયત્ન કર્યા છે ટેલિફોનિક દ્વારા, અને વહેલામાં વહેલી જે લોકો ઈજાગ્રસ્ત થયા છે એને સારવાર થાય. મોરંગી, માંડણ અને કોટડી ગામના લોકો, રાજુલાના લોકો જે આમાં ઈજાગ્રસ્ત થયા છે, મૃત્યુ પામ્યા છે, અને જે મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જેટલું બને તેટલું જે લોકો કસૂરવાર હશે એના પર એક્શન લેવા માટે અમે સરકારશ્રીનું ધ્યાન ઉપર મૂકું છું. જય શ્રી રામ.